નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ રિયલ કાઠિયાવાડ ટેસ્ટમાં તમારું સ્વાગત છે. અને ઘણા સમયથી લોકો કહેતા હતા કે આપણે લગભગ 15-20 દિવસ પહેલા રોહિશાળા ગામનો એક વિડીયો મેક્યો હતો ભજીયાનો, અને આજે તમને પૂરી રેસીપી આપવાની છે. અને એ પાછા રોહિશાળા ગામના જે ભાઈ બનાવે છે ને તેની પાસે જ આપણે લેવાની છે. કઈ રીતની વસ્તુ બને છે તે આખી હું તમને રેસીપી આપીશ. સાથે પટ્ટી મરચા કઈ રીતે બને છે ને તે પણ આખો વિડીયો તમને બતાવવાનો હતો. ચાલો તારે મારી સાથે. તો પરેશભાઈ, અત્યારે આ મરચા છે એ કયા છે આ મરચા?
આ મરચા શેરડિયા મરચા છે.
શેરડિયા મરચા છે.
શેરડિયા મરચા છે.
અને આ ભજીયામાં આવશે, તીખા નહીં લાગે?
નહીં, આ તીખું બિલકુલ નહીં થાય એમ. મરચું ભજીયા જેવા બનશે કે તીખું સહેજે નહીં લાગે. છે મરચું તીખું જ તે પણ.
જો મિત્રો, અંદર જે વસ્તુ પડી રહી છે ને બધું તીખું ધમધમતું છટાકેદાર વસ્તુ પડી રહી છે. હવે જયારે ભજીયા અને આગળ હું તમને ટેસ્ટ કરીને બતાવવાનો છું કે રોહિશાળાના પ્રખ્યાત ભજીયા કઈ રીતે બને છે તે. તો પરેશભાઈ, હવે આપણે જે રોહિશાળાના પ્રખ્યાત ભજીયા છે તેની આખી રેસીપી બતાવવાની છે ને, તે આપણે આ લોટ તમે લીધો એ કયો છે?
આ લોટ છે રોહિશાળાનો સ્પેશિયલ કરકરો લોટ આવે છે, ચણાની દાળનો, તે બેસન બેસન નહીં એમ.
બેસન આ ટૂંકમાં દુકાને લેવી એ નહીં.
હા, દુકાને લેવી.
એકદમ કરકરો લોટ આ રોહિશાળામાં જ મળે છે.
આ રોહિશાળાથી જ મગાવેલો છે પ્રોગ્રામ માટે સાહેબ.
એક આ શૈલેષભાઈ હમણાં ફોન કરતા હતા એટલે જ કરતા હતા લોટનો.
હા.
બરોબર. આપણે કેટલા ગ્રામ નાખવાનો છે?
આપણે આ અંદાજિત 500 ગ્રામ જેવો નાખવાનો છે.
બરોબર, 500 ગ્રામ આપણે લોટ લેવાનો છે. અને અમે વ્યક્તિ છે ને મિત્રો 6 જણા છીએ, એટલે 6 જણામાં અમે કેટલી કેટલી વસ્તુ લેવી તમને જણાવશું.
નાખવાનું છે.
બરોબર.
આ ધાણા કાપેલા છે.
લીલા ધાણા.
લીલા ધાણા છે.
આ કેટલા ગ્રામ હશે આપણે પરેશભાઈ?
આ અંદાજે 300 ગ્રામ જેવા છે.
300 ગ્રામ.
હા.
લીલા ધાણા.
લીલા ધાણા. પછી છે આ આદુની પેસ્ટ છે.
આદુ કેટલા ગ્રામ આપણે નાખ્યું છે?
આદુ આની અંદર 200 ગ્રામ નાખેલું છે.
200 ગ્રામ.
લોટની અંદર. અને 200 ગ્રામ શેરડિયા મરચા છે.
આ તીખા શેરડિયા મરચા છે.
તીખા શેરડિયા મરચા અને કટરમાં નથી કાઢેલા, કટિંગ કટિંગ કર્યું છે ચપ્પુ એથી જ તે.
કટિંગ કર્યું છે.
પછી આની અંદર લીલું લસણ છે કટકી કરેલું અને ટમેટા છે. ઝીણી કટકી કરેલી. આ હું તો રોહિશાળાની અંદર તો શું છે, ટમેટાના ભજીયા ફેમસ છે.
ટૂંકમાં આ ભજીયા બને એમાં ટમેટા મેન રોલ ભજવે છે.
હા, આની અંદર મેઇન વિઝન ટમેટાનું છે અને લસણની કટકી.
બરોબર.
આખું લસણ જે હોય એની
હા, એની કટકી છે. જોવો તમે, ફર્સ્ટ ક્લાસ.
હવે આ બધું મિક્સ કરવાનું છે. આમાં પાણી કઈ નાખવાનું કે નહીં?
નહીં, એક ટીપું
પાણી નહીં.
પાણી નહીં નાખવાનું.
તો મિત્રો, એક ટીપું પાણી નાખવામાં નથી આવતું. આ ભજીયા જે બનશે ને એ બધા ટમેટા, જે કોથમરી નાખી છે તે બધાના પાણીમાં જ ત્યાં ભજીયાનો લોટ બાંધવાનો છે. તમે જો.
કીધું આ ગોપાલભાઈની ઈચ્છા છે તો કે હું અહીંયાથી જ લોટ
એટલે મને શું છે કે મેં તમારા ગામમાં જે ભજીયા ખાધા ને પછી મને દાઢે હતા, એટલે મારી ઈચ્છા હતી કે કોઈ રોહિશાળાનો પ્રોપર કારીગર હોય ને એની પાસે આપણે આ રેસીપી બતાવીને તો ઘણા લોકો શું છે પોતાના ઘેરે બનાવીને ખાવો હોય ને તો એ બનાવી શકે.
તમે બરોબર બેસવા આવ્યા હતા, યોગેશભાઈનો કોલ હતો.
હા.
પછી યોગેશભાઈને મેં વાત કરી હતા કે હું અહીંયાથી જ લોટ મોકલીશ, તું રોહિશાળાના ગોપાલભાઈને રોહિશાળાના લોટના ભજીયા ખવડાવી દો કે.
તો આ સરસ મજાનો અત્યારે લોટ બંધાવા મીણો, તમે જોયું, ધીરે ધીરે બધું બાંધતા જાય છે. આમાં કઈ સોડા ને એવું નાખવાનું જ નહીં?
કોઈ વસ્તુ નહીં નાખો, મીઠું સિવાય કાંઈ.
મીઠું સિવાય કાંઈ નહીં.
કોઈ વસ્તુ.
ભાઈ ભાઈ, એકદમ નેચરલ ભજીયા જ કહેવાય ને તો આમાં કાંઈ નાખવાનું જ નહીં. આમ મિત્રો મસળે છે ને જેની સુગંધ આવે છે ને એટલે એમાં એમ થાય કાચું ખાઈ જેવી. પણ શૈલેષભાઈ, મેં વાત સાંભળી હતી કે તમારા ગામમાં રાબડું પી જાય, એટલે આ જ રાબડું હશે ને?
હા, આવડું.
આજ રાબડું પી જાય, ખાઈ જાય.
ખાઈ જાય, ખવાઈ જાય 100%. નકર અમને એમ થતું કે રાબડો તો ઓલો આપણે ભજીયા બનાવવાનું રાબડું બનાવો તો એ પી જાય એમ. પણ આજ ખબર પડી મિત્રો કે આ રીતનું હોય તો ભાઈ કોને ન જામે, મોજ પડી જાય. જો તમે. આ રીતે તમને હું ફોકસથી એટલા માટે બતાવું છું કે તમે તમારા ઘેરે બનાવો ને તો કોઈ મિસ્ટેક ન કરે, તમારથી એવા જ બને જે રોહિશાળાવાળા બનાવે ને તેવા. તો પરેશભાઈ, રાબડું કમ્પ્લીટ થઈ ગયું? જો એક ટીપું પાણી નથી નાખ્યું અંદર, તમે જોઈ શકો છો. અને શૈલેષભાઈ હવે ટેસ્ટ કરશે કે હા, મેં અત્યારે લગી સાંભળ્યું જ હતું કે ભાઈ રોહિશાળામાં રાબડું બધા ખાઈ જાય, અને આ જો લાય કાંઈ ઘટે છે મીઠું મીઠું?
કોઈ વસ્તુ નહીં હો ભાઈ.
બાય બાય. તો હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ.
લો જીતુભાઈ.
ટેસ્ટ કરો તો જીતુભાઈ, કેમ છે? ઘટે કાંઈ?
સરસ સરસ.
લો પરેશભાઈ.
રેડી.
તો શૈલેષભાઈ, હવે આપણા ભજીયા તૈયાર.
સ્ટાર્ટ.
તેલ આવી ગયું તો સિંગ તેલ આપણે મેકી દીધું છે. અને જો આ આપણું રાબડું છે સ્પેશિયલ પાણી વગરનું, અને આ રોહિશાળાના પ્રખ્યાત આ ભજીયા, અને એ કડકડતી ઠંડી હોય અને કે વરસાદ પડતો હોય, ઠંડો વાતાવરણ હોય, અને આ ભજીયા જો ખાઈ ગયા હોય ને ભાઈ, મોજ આવી જાય. કેમ કે મેં ખાધેલા છે ને એટલે હું વખાણ કરી રહ્યો છું. આની અંદર જે વસ્તુ પડી છે ને એ તો તમને મેં આગળ વિડીયોમાં બતાવી જ છે. જેવો તેવો કફ હોય ને તો એ નીકળી જાય મિત્રો. જોઈ શકો છો, એકદમ ઝીણા ઝીણા ભજીયા બનાવવાના છે આ, અને એકદમ કરકરા ક્રન્ચી ભજીયા બનશે, અને જે ખાવાની મજા છે ને આખી અલગ જ આવશે. જોવો તમે, ફર્સ્ટ ક્લાસ ગ્રીન.
તો જો આ ઘાણ કમ્પ્લીટ થઈ ગયો છે, નાખો. વાહ ભાઈ વાહ, અત્યારે બીજો ઘાણ પડી રહ્યો છે. શૈલેષભાઈ, આની અંદર તેલ નથી રહેતું, એનું કારણ શું?
બોલો ને. ભાઈ, લોટની કરામત છે. અમારા રોહિશાળા ગામનો આ લોટ છે.
અત્યારે પડી રહ્યા છે, તમે જોઈ શકો છો. ઉતરે છે મિત્રો. અત્યારે તો એમ બધા જેટલા ભજીયા ઘાણ ઉતરે ને એટલો એમ સીધો ટેસ્ટિંગ જ કરી નાખીએ છીએ. જો હાથમાં એ તો ટેસ્ટિંગ જ ચાલુ છે. આ વસ્તુ જ એવી છે મિત્રો, એકવાર ખાઓ ને એટલે આશિક થઈ જાય. આ વસ્તુ કોઈક સુરતમાં કરે તો હાલે એમ છે હો શૈલેષભાઈ તમારો.
સુરતમાં અમારા ગામના બે જણા છે રોહિશાળાના.
બનાવે છે.
નવું ઓપનિંગ કરે છે ભજીયા.
જો આ ભજીયું છે ને, આ લાવે લાવે અત્યારે હું ટેસ્ટ કરું છું, ગરમમાં ગરમ મોજ આવી જાય. ઘાણ ઉપર ઘાણ અત્યારે ચડી રહ્યા છે. આપણે કારના રાહ જોઈ રહ્યા હતા કે રોહીશાળા ગામના પ્રખ્યાત ભજીયા, એ પાછા પાણી વગરના ને,
આ પાણી એક ટીપું પાણી નહીં.
જોવો તમે, સરસ મજાના પાણી વગરના ભજીયા,
લો ગોપાલભાઈ, આપણે આ રોહિશાળાના ભજીયા ટ્રાય મારો, તમે ખાવ.
મોજ આવી જાય એવા છે હો ભાઈ. લો લો તમે કહેજો.
અરે એક તમે લ્યો.
અરે અરે, આમ જુઓ, લસણની કળી હોય, ટમેટા હોય, મરચાં હોય, આદુ હોય, આ બધી વસ્તુ આની અંદર પડી છે. અને આની અંદર તમને સોસની પણ જરૂર નથી, નથી સલાડની જરૂર, કેમ કે આની અંદર ટમેટા આવી ગયા.
કે સલાડની જરૂર. કેમ છો ગોપાલભાઈ?
જોરદાર હો ભાઈ. તમારા ગામમાં ખાધા ને એવો ટેસ્ટ છે, એ કરતાં વધારે બહેતર ટેસ્ટ એનો છે કે આની અંદર તમે ધાણા, આદુ અને જે આ લસણની કળીઓ આવે, જુઓ તમે. ગામના કે લોટ કે અમારા ગામનો જોવે, તો હું કહું આવે કે આપણે રાહ જોઈએ. 6 વાગે અમારા લોટ પહોંચાડી દીધો હતો સરપંચ સાહેબે. એટલે સરપંચનો આભાર કે આવા સરસ મજાના ભજીયા અમે અત્યારે ખાઈ રહ્યા છીએ, તો એ સરપંચભાઈના લીધે. તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય ને મિત્રો, તો વધુ વધુ શેર કરજો. જે લોકો રોહીશાળા ગામમાં હો અને કદાચ બહાર રહેતા હોય કે જ્યાં રહેતા હોય ત્યાં તમને આ ભજીયા મિસ કરતા હો તો એકવાર તમે પણ ઘરે બનાવીને ખાતા જશો, પણ તમારા મિત્રોને તમે ટેસ્ટ કરાવતા હશો. અને જે લોકોએ નથી ટેસ્ટ કર્યા એના માટે આપણે આ રેસીપી આપી છે. જો તમને સારી લાગે તો વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.